આજે અયોધ્યામાં ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દેશભરમાં ધામધૂમથી ઉજવણી કરાઈ રહી છે, ત્યારે શાળાઓમાં પણ આ અવસરને વધાવવામાં આવ્યો છે અને શાળાઓમાં પણ ભગવાન રામને લઈને વિવિધ આયોજનો થઈ રહ્યા છે. ત્યારે સુરત સિંગણપુર કોઝવે રોડ ખાતે આવેલ પ્રમુખ વિદ્યાલય પ્રમુખ ઇંગ્લિશ એકેડેમી દ્વારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શાળામાંથી રેલીનું આયોજન કરાયું હતું, જેમાં શાળાના ધોરણ ત્રણથી ધોરણ બારના બારસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને જેમાં શાળાના બાળકો ભગવાન રામ, લક્ષ્મણ અને માતા સીતાના પહેરવેશ પહેરીને આવ્યા હતા અને ભગવાન રામના નામના ભજન અને આરતી કરવામાં આવી હતી. બાળકોમાં ભણતરની સાથે ધર્મનું જ્ઞાન મળી રહે તે માટે શાળા દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ સાંજે શાળા દ્વારા મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય સુરેશભાઈ ઠક્કર તેમજ ટ્રસ્ટ મંડળ તેમજ શિક્ષક મિત્રોએ ખૂબ જ મહેનત કરી હતી.
મારું નામ તેજસ ઠક્કર. જય શ્રી રામ તમામ મિત્રોને. આજે હંસમુક્તિ વિદ્યાભવન દ્વારા શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવના નિમિત્તે વિદ્યાર્થીઓને લઈ, વિદ્યાર્થીઓના ઉત્સાહને સાથે અમે તમામ વિદ્યાર્થીઓની સાથે ત્રણ કિલોમીટરની રેલીનું આયોજન કરેલું હતું, જેમાં વિદ્યાર્થીઓએ શ્રી રામ ભગવાનના નારાની સાથે તેમના ગુણગાન નીચે વાતો પણ કરી હતી અને તે લોકોએ ઉત્સાહ સાથે ભગવાનને જે પ્રાણ પાંચસો વર્ષની પ્રતીક્ષાની પાંચસો વર્ષ પ્રતીક્ષા બાદ જે મંદિરનું નિર્માણ થયું છે અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, તેને ઉત્સાહ સાથે વિદ્યાર્થીઓએ ખૂબ જ આનંદ ઉલ્લાસ કર્યો છે.
કેટલા વિદ્યાર્થીઓ રેલીમાં જોડાયા હતા?
અંદાજિત દોઢસો જેટલા વિદ્યાર્થીઓ રેલીમાં જોડાયા હતા અને તેની સાથે સાથે ચાલીસ જેટલા સ્ટાફનું પણ આમાં સહકાર રહ્યો હતો.
બાળકો સાથે રેલી કાઢવાનો તમને વિચાર ક્યાંથી આવ્યો?
બાળકો સાથે રેલી કાઢવાનો વિચાર અમને વાલીઓ તરફથી આવ્યો. વાલીઓના એવા આગ્રહ હતો કે વિદ્યાર્થીઓને આજના કળિયુગમાં ભગવાન રામે જે ઉપલબ્ધિઓ પ્રાપ્ત કરી હતી તેની માટે વિદ્યાર્થીઓને તેમનું જીવન ચરિત્ર જાણવું બહુ જરૂરી છે. તેની સાથે સાથે રેલી પર પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓએ ભેગા મળીને ધાબા ઉપર ભગવાન શ્રી રામના ચરિત્ર વિશે પ્રવચન પણ કરેલું હતું.
શું મેસેજ આપશો લોકોને?
અમે એટલું જ જણાવવા માંગીએ છીએ કે ભાઈ, તમામ વિદ્યાર્થીઓ ભગવાન શ્રી રામના ચરિત્રનું પાલન કરે અને એમના જીવનમાંથી એક ટકો પણ જો પોતાના જીવનમાં ઉતારે તો તેમના જીવનનું સારી રીતે ઉત્થાન થઈ શકે અને પોતાના જીવનમાં તે એક સારા વ્યક્તિ તરીકે બહાર આવી શકે.